બાવળાથી બગોદરા રોડ પર આવેલા ભમાસરા દુર્ગાધામ ખાતે સનાતન શંખનાદનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજ હાજર રહ્યો હતો. આ કાર્યક્રમમાં બ્રાહ્મણની દીકરી પોતાના સમાજમાં જ લગ્ન કરે તેવી અપીલ કરાઈ હતી. દુર્ગાધામના પ્રમુખ ભાવેશ રાજ્યગુરુએ દીકરીના લગ્નની ઉંમર અઢાર વર્ષથી વધારીને એકવીસ વર્ષ કરવી જોઈએ. ઉપરાંત ડિસેમ્બર બે હજાર પચીસમાં અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સામાજિક જાગૃતતા માટે બ્રાહ્મણોનું મોટું સંમેલન યોજાશે તેમ પણ જણાવ્યું.
આજના દિવસે ધન્યવાદ પ્રસ્તાવ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને માટે અને ગૃહમંત્રી સંઘવી સાહેબ માટે પણ આપણે મૂકવાના એટલા માટે છીએ કે દુર્ગાધામ દ્વારા છેલ્લા બે મહિનાથી એક મુહિમ ચલાવવામાં આવે છે કે બ્રાહ્મણની દીકરી બ્રાહ્મણના ઘરમાં જ હોવી જોઈએ અને સધર્મી લગ્ન કાનૂનની માંગ જે છે દુર્ગાધામ બે મહિનાથી કરી રહ્યું છે. તમે સોશિયલ મીડિયાથી પણ આ જોતા હશો. આમાંથી કેટલા લોકો સહમત છે કે પોતાના જ્ઞાતિની દીકરી પોતાની જ્ઞાતિમાં જ પરણવી જોઈએ? એટલા લોકો ખાલી હાથ ઊંચો કરીને બતાવે કે કેટલા લોકો સહમત છે. અને એટલા માટે ખોડલધામને બોલાવ્યું, એટલા માટે આપણે ઉમિયાધામને બોલાવ્યું, સરદાર ધામને બોલાવ્યું, સોનલ ધામને બોલાવ્યું, મોગલ ધામને બોલાવ્યું, અલગ અલગ જ્ઞાતિના આગેવાનોને ભેગા કર્યા કે એક કાનૂનની એવી માગણી કરવી જોઈએ આપણે કે વિધર્મી સાથે તો એક પણ હિન્દુની દીકરી ના જવી જોઈએ, એવું આપણે આયોજન કરવું જોઈએ.
તો બાવળાથી બગોદરા રોડ પર આવેલા ભમાસર દુર્ગા ગામ ખાતે Durgadham Award યોજાયો, જેમાં રાજ્યભરના ખ્યાતનામ પત્રકારો હાજર રહ્યા હતા. સૌને દુર્ગાધામ એવોર્ડથી પત્રકારત્વ ક્ષેત્રે વિશેષ યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ગુજરાત ફર્સ્ટના channel head doctor Vivek Kumar Bhatt વિશેષ ઉપસ્થિત રહ્યા. તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ ગુજરાત ફર્સ્ટના સિનિયર પત્રકાર સંજય જોશી તેમજ ગાંધીનગરના પ્રતિનિધિ નિકુંજ જાનીને પણ Durgadham Award એનાયત કરવામાં આવ્યો. આ પ્રસંગે ગુજરાત ફર્સ્ટના ચેનલ હેડ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટે જણાવ્યું કે સનાતન ધર્મ માટે અને અન્ય જ્ઞાતિમાં લગ્ન કરતી દીકરીઓ માટે આપણા મૂળભૂત સનાતન સંસ્કૃતિના સોળ સંસ્કારોનું આપણે આપણા પરિવારમાંથી જ સિંચન કરવું પડશે, જે થકી યુવા પેઢીઓમાં સંસ્કારોનું સાચું સિંચન થઈ શકે.
મારું માનવું એવું છે કે આપણા સનાતન ધર્મમાં અને વૈદિક વિજ્ઞાનમાં બહુ જ સાયન્ટિફિક રીતે સોળ સંસ્કારોનું ઉલ્લેખ છે. જો આ સોળ સંસ્કારો શાંતિથી દરેક માતા પિતા પહેલા વાંચી લે, કારણ કે અત્યારે જે એની દીકરી પરણાવવાની હોય કે જે દીકરો પરણાવવાનો હોય એની એજ ગ્રુપ જો આપણે એકવીસ વર્ષ અને પચીસ વર્ષ કરતા હોય તો એમના જે માતા પિતા છે એમને પહેલા વાંચવું પડે. અમારા માતા પિતાએ વાંચી લીધું તો હવે અમારે વાંચવું પડે. તો જે સોળ સંસ્કારો છે એ જો સોળ સંસ્કારો જો બધા લોકો વાંચી લે અને એનું અનુગમન કરે તો આવી કોઈ બી સમાજમાં ચિંતા કરવાનું જગ્યા રહેશે નહીં, ભાવેશભાઈ. એટલે સોળ સંસ્કારો ખાસ કરીને બધા લોકો જાણે, એનું અનુગમન કરે, એને વાંચે અને આપણા પરિવારને પણ વંચાવે. આપણે જે ગોત્રની વાત કરીએ છીએ એ ગોત્રમાં એક જ ગોત્રમાં લગ્ન થતા નથી, એને પાછળ બી બહુ જ મોટો સાયન્ટિફિક અને જેનેટિક ડિસઓર્ડર આગામી પેઢીઓમાં ના થાય એના માટેની વાત છે. આજના જમાનાના છોકરાઓ અને આજના જમાનાની પેઢી સાયન્ટિફિક અને લોજિકલ વાતમાં માને છે. તો મારે આ મંચથી આપને બધાને એ દરખાસ્ત છે કે જે ધર્મ અને પૂજાપાઠ છે એનું સાયન્ટિફિક મહત્વ બતાવીને જો છોકરાઓને બતાવવામાં આવે તો સો ટકા એ લોકો સમજશે કે આપણો ધર્મ શું છે, શું કામ સોળ સંસ્કારો છે અને સોળ સંસ્કારોને પાછળ સાયન્ટિફિક મહત્વ શું છે, શું સાયન્સ છે, એ ક્યાંક ને ક્યાંક બતાવવાની જરૂરત છે.